શું ખેડૂતોના પ્રશ્નો એ હવે સોલ્વ થઈ જશે? શું ખેડૂતોને હવે ન્યાય આપશે? અને શું 2019માં પાસ થયેલા પાક વીમા છે તે હવે ખેડૂતોના ખાતામાં જમા થશે? શું સરકાર છે તે હવે ખેડૂતને વહારે આવી રહી છે? આ દરેક પ્રશ્નો તમને આજના આ કિસ્સા સાંભળીને જરૂર થશે. રાજ્યમાં છેલ્લા 1.5-2 મહિનાથી ખેડૂતો ખૂબ હેરાન છે, ખૂબ પરેશાન છે. એક નહીં તો બીજી રીતે રાજ્યનો દરેક ખેડૂત છે તે કોઈના કોઈ પડકારોનો સામનો કરી રહ્યો છે. કોઈ બાજુ ખાતરની અછત છે, કોઈ બાજુ કમોસમી વરસાદને લઈને જે સહાય પેકેજ છે જેની જાહેરાત કરવામાં આવી હતી તે પણ હજુ સુધી ખેડૂતોના ખાતામાં જમા નથી થઈ. અને ત્યારે હવે રાજ્યમાં એવું લાગી રહ્યું છે કે ખેડૂતોના પ્રશ્નો છે તે ફરી સાંભળવા માટે સરકાર છે તે વહારે આવી રહી છે. રાજ્યમાં અત્યારે માત્ર ને માત્ર એક જ મુદ્દો છે જે ચર્ચામાં છે અને એ છે દારૂબંધી. આખા રાજ્યમાં માત્ર દારૂબંધી અને આરોપ અને પ્રત્યારોપ લગાડવાના જે ખેલ ચાલી રહ્યા છે તેની વચ્ચે હવે સરકાર છે તે ખેડૂતના સહારે આવી રહી છે. જો વધુ વિગતે વાત કરીએ તો દર વર્ષે ગવર્મેન્ટ છે તે ટોટલ બજેટના 13% છે તે એગ્રીકલ્ચર અને ફાર્મર માટે એસ્ટિમેટ કરે છે. એટલે દર વર્ષે સરકાર તો તૈયાર જ છે ખેડૂતોની મદદ કરવા માટે અને બજેટ પણ એટલું સારું એવું બહાર પડતું હોય છે, પરંતુ ક્યાંક આમાં વચ્ચે મુદ્દો એ આવે કે ક્યાંક વચ્ચે એવા કોઈ ખાનારા લોકો છે કે એવા કોઈ ભ્રષ્ટાચારી લોકો છે કે જે ખેડૂતો સુધી સહાય છે તે પૂરી પૂરી પહોંચવા નથી દેતા. કારણ કે દર વર્ષે જો સરકાર છે તે બજેટના 13% આ ફિલ્ડમાં ફાળવે છે તો એ બધા જે બજેટ છે તે જાય છે ક્યાં? હવે પાછા આપણે રાજ્ય પર વાત કરવા આવીએ. આજે ખાસ મારે આ વાત કરવી છે કારણ કે જુનાગઢમાં હમણાં જ કિસાન સહકાર સમિતિના આગેવાનો છે તેમની મિટિંગ મળી હતી, તેમની બેઠક મળી હતી અને ત્યારબાદ તેઓએ 10 નવેમ્બર 2025ના રોજ જ્યારે કલેક્ટર કચેરી ખાતે તેઓ એકઠા થયા હતા અને પછી તેમને સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે 12 દિવસ માટે કે થોડા દિવસ માટે તમે શાંત રહો, પછી આપણે કંઈક કરીએ. અને હવે સરકાર દ્વારા શું પગલાં લેવામાં આવશે તે વિશે વિગતે આજે આ વિષયમાં આપણે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી.
સૌપ્રથમ વાત કરીએ જુનાગઢમાં મળેલી એ બેઠક વિશે. આ બેઠકમાં પરેશ ગોસ્વામી છે તે અને તેની સાથે અનેક આગેવાનો છે તેઓની પણ ત્યાં ઉપસ્થિતિ હતી, હાજરી હતી. હવે સૌરાષ્ટ્રના જુદા જુદા જિલ્લાઓમાં પ્રતિનિધિઓ દ્વારા ખેડૂતોના અમુક પ્રશ્નો છે તે મૂકવામાં આવ્યા હતા, જેમાં પાકને લઈને ભાવ હોય, સહાય જે યોજના જાહેર કરેલી છે, સહાય પેકેજ જારી કરેલું છે તેના પૈસા ન મળેલા હોય અને કાયદાકીય ઘણી માંગણીઓ છે તે આ બેઠકમાં કરવામાં આવી હતી. હવે આ બેઠક એ ખૂબ સ્ટ્રેટેજિક માનવામાં આવે છે, કારણ કે પાછલા એક મહિનામાં સૌરાષ્ટ્રના ખેડૂતો છે તે ખૂબ જ નારાજ છે તે દેખાઈ રહ્યા છે અને ખેડૂતોના પાકને મળતા ભાવ છે તેમાં પણ ખૂબ વધારે તેઓને અસંતોષ થઈ રહ્યો છે. પરંતુ આ 10 નવેમ્બરની કલેક્ટર મિટિંગ પછી એવું તો સરકારને શું થયું કે સરકાર તરત જ એ ખેડૂતોના વહારે આવી ગઈ? સરકારે હા 12 દિવસનું એ લોકોને એસ્ટિમેટમ આપ્યું હતું કે તમે 12 દિવસ પછી આવજો, પરંતુ એવું તો શું થયું, ગણતરીના દિવસોમાં બદલાઈ ગઈ સરકાર. હવે આ સમગ્ર મુદ્દે સરકાર છે તે શું કહે છે તેની પહેલા મારે તમને એ જણાવવું છે કે પરેશ ગોસ્વામી છે અને અન્ય આગેવાનો છે તેઓએ એવા કયા મુખ્ય પ્રશ્નો છે જે ખેડૂતોના મૂક્યા હતા જેના પર સરકાર છે તે આગળના આવનારા સમયમાં ચર્ચા કરી શકે છે. ખેડૂતોના મુખ્ય 3 પ્રશ્નો છે જે વિષય પર તેઓ વિગતે ચર્ચા કરશે. હવે સૌથી પહેલા તો આ 3 પ્રશ્નો કયા છે તે આપણે પરેશ ગોસ્વામીએ શું કહ્યું તેમાં જ સાંભળીએ.
જય જવાન જય કિસાન. આજ રોજ અમારે કિસાન સહકાર સમિતિની જે સામાન્ય બેઠક થઈ હતી, જેનું કારણ છે કે આમ તો ઘણા દિવસથી અમારું એક આંદોલન ચાલી રહ્યું છે, જેમાં અમારા ત્રણ મુખ્ય મુદ્દા છે. પહેલો મુદ્દો છે કે કિસાનોને જે મગફળી ટેકાના ભાવે ખરીદી થાય છે એ ચાલુ વર્ષે સરકાર છે 125 મણ ખરીદી રહી છે, એની જગ્યાએ 200 મણ સુધી દરેક ખેડૂતની મગફળી છે એ સરકાર દ્વારા ખરીદવામાં આવે. બીજો મુદ્દો છે કે વર્ષ 2019ની અંદર જે ખેડૂતોનો પાક વીમો પાસ થયેલો હતો એ આજ દિવસ સુધી હજી ખેડૂતના ખાતામાં જમા નથી થયો, તો તાત્કાલિક ધોરણે સરકાર છે એ પાક વીમો જમા કરે. અને ત્રીજી અગત્યની માગણી છે કે છેલ્લા એક દાયકાથી વરસાદની અંદર અનિયમિતતા છે, જેમાં અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, ઘણી વખત વાવાઝોડું આવે છે અને અન્ય પ્રકારના માવઠાથી લઈને અન્ય નુકસાનો છે. આ નુકસાનોને કારણે પણ ખેડૂતોને ઘણું બધું આર્થિક રીતે ફટકા પડેલા છે. સાથે સાથે પોષણક્ષમ ભાવ નથી મળેલા, એટલે ખેડૂત આર્થિક રીતે દેવામાં દબાયેલો છે. તો જે ખેડૂત પાક ધિરાણ લેતા હોય છે એમાં 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ ગુજરાતના તમામ ખેડૂતનું માફ કરવામાં આવે.
એટલે કે અહીંયા મુખ્ય 3 પ્રશ્નો ખેડૂતોના એ છે કે જેમાં પહેલો પ્રશ્ન છે કે મગફળીના જે અત્યારે ટેકાના ભાવ છે તે સરકાર છે તે 125 મણ જેટલી મગફળીની ખરીદી ખેડૂતો પાસેથી કરે છે, પરંતુ ખેડૂતોની એવી માંગ છે કે તમે તેને બદલીને 200 મણ જેટલી મગફળીની ખરીદી છે તે ખેડૂતો પાસેથી કરો કે જેથી તેઓને વધુ મદદ થાય. ત્યારબાદ એ લોકોની બીજી માંગણી એ છે કે 2019માં એક પાક વીમો છે તે પાસ કરવામાં આવ્યો હતો, જેને અંતર્ગત હજુ પણ ખેડૂતોના ખાતામાં એ જે અમાઉન્ટ છે તે તે લોકોને મળી નથી. એટલે લોકોની એવી માંગ છે કે બને તેટલું જલ્દી અમને આ રકમ છે તે મળી જાય. અને ત્રીજો અને સૌથી મહત્વનો અને અત્યારે ખાસ કરીને ચર્ચામાં રહેલો મુદ્દો એટલે કે કમોસમી વરસાદને કારણે જે સહાય પેકેજ છે તે જારી કરવામાં આવેલી હતી તેને બને તેટલું જલ્દી ખેડૂતોના જે ખાતામાં છે તે આપવામાં આવે, કારણ કે ખેડૂતને હવે શિયાળુ પાક લેવાનો સમય આવી ગયો છે. હમણાં જ તે આ જે સહાય છે તેની મુદત છે જે અરજી કરવાની તે વધારવામાં આવી હતી, 7 દિવસ માટે વધારાઈ દીધી છે. પરંતુ અહીંયા પ્રશ્ન એ છે કે હા, ખેડૂતો વંચિત ના રહી જાય એ માટે સરકારે આજે તારીખ છે તે આગળ કરી, અરજી છે તેની તારીખો વધારી દીધી, પરંતુ સામે એ પણ એક માઇનસ પોઈન્ટ છે કે જેટલું જલ્દી આ ફોર્મની એની પ્રક્રિયાઓ ચાલશે તેટલા જલ્દી જ ખેડૂતોના ખાતામાં એ પૈસા આવી શકે છે. અને અત્યારે ક્યાંક ને ક્યાંક એ પૈસા છે તે ખેડૂતોને નથી મળતા ને તે લોકો શિયાળુ પાક છે તે અત્યારે લઈ નથી શક્યા. હવે સરકાર ખાસ ખેડૂતોના આરે આવતી દેખાઈ રહી છે એવું મેં શા માટે કહ્યું? કારણ કે રાજ્યના ખેડૂતો આગેવાનો જેટલા પણ છે તે દરેકને ગાંધીનગર બોલાવવામાં આવ્યા છે અને જ્યાં તેઓ કૃષિ મંત્રી jitu vaghani અને નાયબ મુખ્યમંત્રી harsh sanghvi સાથે પણ વાતચીતો કરશે. અને મહત્વની વાત એ છે કે આ સમગ્ર વાતચીત છે તે મીડિયા સમક્ષ કરવામાં આવશે, એટલે કે જે પણ વાતચીત થશે તે આખા ગુજરાતના કોઈ પણ સિટીમાં રહેલો, કોઈ પણ ગામડે રહેલો, કોઈ પણ ખેતરનો જે ખેડૂત છે તે સાંભળી શકે છે. વધુ વિગતે આ અંગે પરેશભાઈ શું કહે છે તે સાંભળો.
આ અમારી ત્રીજી માગણી છે. એટલે આ ત્રણેય માગણીને લઈને અમે તારીખ 10 નવેમ્બર 2025ના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે અમે એક અલ્ટિમેટમ આપેલું હતું, જે 12 દિવસનું અલ્ટિમેટમ હતું. એ અલ્ટિમેટમ આપ્યા પછી પણ સરકારનો કોઈ ખાસ નિર્ણય ન લેવાયો, એટલે અમે 24 નવેમ્બરના રોજ ફરીથી અમારી કિસાન સહકાર સમિતિની મિટિંગ યોજી. આ મિટિંગ યોજ્યા પછી અમે એક તારીખ નક્કી કરી હતી કે 9 ડિસેમ્બર 2025ના રોજ અમે ગુજરાતના દરેક ખેડૂતોને સાથે લઈ અને ગાંધીનગર ખાતે કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીને મળવા જવાના છે અને એક આંદોલનના ભાગરૂપે જવાના છે. ત્યારે આ અમારી જાહેરાત પછી સરકાર ક્યાંય ને ક્યાંય હરકતમાં આવી છે. કૃષિ મંત્રીના કાર્યાલયથી અમારો સંપર્ક કરવામાં આવ્યો છે અને ગાંધીનગરથી કૃષિ મંત્રીના કાર્યાલયથી સંપર્ક કરી અને અમને એવું કહેવામાં અત્યારે આવ્યું છે કે તમે જે રીતે આંદોલનના સ્વરૂપમાં આવો છો તે એવી રીતે નહીં, પણ તમે આગેવાનો બધા આવો તો અમે ખેડૂતની વાત સાંભળવા માંગીએ છીએ. એટલે પહેલી વાત તો અહીંયા એ છે કે ઘણા સમયથી બધા મિત્રોને એક ફરિયાદ હોય કે સરકાર છે કોઈનું સાંભળતી નથી. ત્યારે પહેલી વખત એવું બન્યું છે કે ઘણા સમય પછી ખેડૂતની વાત છે એ સરકાર સાંભળવા તૈયાર થઈ છે. એટલે પહેલા તો આ ખેડૂતોની તાકાત છે.
કે ખેડૂતની વાત છે એ સરકાર સાંભળવા તૈયાર થઈ છે. જેની અંદર કૃષિ મંત્રીના કાર્યાલયથી અમને એવું કહેવામાં આવ્યું છે કે ગુજરાતના તમામ વિસ્તારમાંથી તમે આગેવાનો આવો, એટલે અમે એવું નક્કી કર્યું છે કે દરેક જિલ્લામાંથી એક બે આગેવાનોને સાથે લેવાના છે, સાથે કિસાન સહકાર સમિતિ છે એના તમામ કન્વીનરો જવાના છે અને ત્યાં કૃષિ મંત્રી અને શક્ય હશે તો એ કાર્યાલયથી એવી પણ સૂચના આપવામાં આવી છે કે આપણા નાયબ મુખ્યમંત્રી છે હર્ષભાઈ સંઘવી, એ પણ આપણી સાથે ચર્ચા કરશે અને જે પણ કૃષિ મંત્રી અને નાયબ મુખ્યમંત્રી સાથે જે ચર્ચા થશે તે બિલકુલ લાઈવ થશે, એટલે કે મીડિયાને પણ ત્યાં હાજર રાખવાનું છે, જેથી કરીને મીડિયા સમક્ષ ચર્ચા થાય એટલે ગુજરાતના ગામડે ગામડે જે ખેડૂત ઘરે અથવા તો પોતાના ખેતરમાં બેઠા બેઠા પણ સાંભળી શકે કે ત્યાં ખેતી વિશેની શું ચર્ચા થઈ છે. ખાસ કરીને અમે ત્યાં ગાંધીનગર જશું તો આ ત્રણેય મુદ્દા છે એ અમે અમારા લેટર પેડ ઉપર લેખિતમાં લઈને જશું અને કૃષિ મંત્રીને અમે આ રૂબરૂ ત્રણેય મુદ્દા છે એ આપવાના છે અને આશા રાખીએ કે કૃષિ મંત્રી પણ આ ત્રણેય મુદ્દાનું સમયસર નિરાકરણ કરે.
એટલે હવે એવું લાગી રહ્યું છે કે ખેડૂતોના જે અવાજ છે તે સરકારના કાન સુધી પહોંચી રહ્યા છે, કારણ કે અત્યાર સુધી માત્ર એક જ મુદ્દો છે તે ચર્ચામાં છે, જે છે ખેડૂતોનો. કારણ કે ખેડૂતો એક તરફ, જો રાજ્યમાં બે પરિસ્થિતિ એક સાથે ચાલી રહી છે, એક બાજુ છે દારૂબંધી અને બીજી બાજુ છે આ ખેડૂતો. પરંતુ રાજ્યમાં દારૂબંધીની સાથે જે એટલું મહત્વ જેટલું એનું છે ને એટલું જ, અથવા તો એના કરતાં થોડુંક મહત્વ ખેડૂતોનું વધારે છે, કારણ કે જ્યારે જગતનો તાત છે તે જ મુશ્કેલીમાં હોય ત્યારે શું થાય? કારણ કે સડક પર રહેતો કોઈ વ્યક્તિ હોય કે પછી સત્તા પર રહેલો કોઈ વ્યક્તિ, દરેકને ખેડૂતની જરૂર છે, દરેક ખેડૂત પર નિર્ભર છે જ. પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી છે કે ખેડૂત સરકાર પર નિર્ભર થઈ ગયા છે અને એનો જ ફાયદો છે તે કદાચ વિપક્ષો કે પછી કોઈ પણ પક્ષ છે તે લઈ રહ્યા છે, કારણ કે અત્યારે એવું નથી કે ખેડૂતોના વહારે કોઈ આવી રહ્યું છે. આ હમણાં જ આવ્યું કે ખેડૂતોના વહારે સરકાર છે તે આવવાની છે, બાકી અત્યાર સુધી તો આખા રાજ્યમાં ખેડૂતોના ખંભા પર બંદૂક રાખીને જ લોકો છે તે રાજકારણ કરી રહ્યા છે. આપણે શરૂઆતમાં પણ જોયું છે કે જ્યારે આ 10,000 કરોડની જે સહાય પેકેજ છે તે બહાર પાડવામાં આવ્યું ત્યારે પણ પેકેજ ખેડૂતોને મળવાનું છે, પરંતુ આંદોલનો એ ખેડૂતોના નામે જ થઈ રહ્યા છે. આ સમગ્ર મુદ્દા વિશે, આ સમગ્ર કિસ્સા વિશે આપનું શું કહેવું છે અને ખાસ કરીને તમને શું લાગે છે કે શું ખેડૂતોને ન્યાય મળશે? તમારા પોઈન્ટ ઓફ વ્યૂ, તમારા મંતવ્યો છે તે તમે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનમાં જઈને જણાવજો. આજના રિપોર્ટમાં બસ આટલું જ. હું તમને ફરી મળીશ નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.